સો ગોળ રોહિત સમાજના પ્રમુખે જે તે સમયે સમાજની લેટર પેડના હોદ્દેદારોને વિશ્વાસમાં લીધા વિના જ દુરુપયોગ કરી સમાજના જ વિનોદભાઈ સોલંકી પર આચારસંહિતાના ભંગની ફરિયાદ દાખલ કરતા સમગ્ર સમાજ તેઓની વિરુદ્ધ રોષે ભરાયો હતો. ત્યારે પાટણ શહેરના મોટી ભાટિયાવાડ ખાતે આવેલી સો ગોળ રોહિત સમાજની વાડી ખાતે એકસો ઓગણીસ ગામના આગેવાનોની જનરલ સભા બોલાવવામાં આવી હતી. આ જનરલ સભામાં એકસો ઓગણીસ ગામના સો ગોળ રોહિત સમાજના આગેવાનોએ પૂર્વ પ્રમુખ સહિતની બોડીને બરખાસ્ત કરી નવીન બોડીની સર્વાનુમતે રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર હરજીવનભાઈ ઉગરાભાઈ સોલંકી પાટણ અને મંત્રી તરીકે ચમનભાઈ હીરાભાઈ પરમાર ચંદોડાવાળાની સર્વાનુમતે વરણી કરાતા સો ગોળ રોહિત સમાજના આગેવાનો અને હોદ્દેદારોએ તેઓને અબીલ ગુલાલ ઉડાડી અને ફુલહાર કરી તેઓને વધાવી લીધા હતા અને ગામના સમાજના આગેવાનોએ તેઓને પ્રમુખ અને મંત્રી બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સો ગોળ રોહિત સમાજના નવીન પ્રમુખ ડોક્ટર હરજીવનભાઈ ઉગરાભાઈ સોલંકીએ સો ગોળ રોહિત સમાજના પ્રમુખ બનાવવા બદલ સમાજનો આભાર વ્યક્ત કરી આગામી સમયમાં સમાજના શૈક્ષણિક અને સમાજના વિકાસના કામો કરવાનો વિશ્વાસ આપ્યો હતો. રોહિત સમાજના મંત્રી ચમનભાઈ હીરાભાઈ પરમારે પણ સમાજની કાર્યદક્ષતા અને સામાજિક ઉત્કર્ષ માટે તેઓની મંત્રી તરીકે વરણી કરવા બદલ સમાજનો આભાર વ્યક્ત કર્યો. આગામી સમયમાં સમાજની નવીન બોડીને સાથે રાખીને સમાજના શૈક્ષણિક અને તેઓના વિકાસ માટેની તત્પરતા દર્શાવી હતી. સમાજના આગેવાન એવા દિનેશભાઈ ત્રિભુવનભાઈ પરમારે જણાવ્યું કે મોટી ભાટિયાવાડ ખાતે આવેલી સો ગોળ રોહિત સમાજની વાડી ખાતે એકસો ઓગણીસ ગામની જનરલ સભા યોજાઈ હતી, જેમાં પૂર્વ પ્રમુખે સમાજની લેટર પેડનો દુરુપયોગ કરી સમાજના જ વિનોદભાઈ સોલંકી વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવા બદલ સમગ્ર સમાજે તેમને સખત શબ્દોમાં વખોડી કાઢી પ્રમુખને તેમના હોદ્દા પરથી એકસો ઓગણીસ ગામના આગેવાનો દ્વારા પદભ્રષ્ટ કરી નવીન પ્રમુખ અને મંત્રીની વરણી કરવામાં આવી હોવાનું જણાવી વધુમાં તેઓએ સમાજના લગભગ છ લાખ જેટલા રૂપિયાનો પૂર્વ પ્રમુખે ભ્રષ્ટાચાર કર્યો હોવાથી તેમની વિરુદ્ધ સમાજના મંત્રી જયંતિભાઈ સોલંકીએ ચેરિટી કમિશનરમાં રજૂઆત કરી અરજી કરી છે. તેની તપાસ ચાલુ છે, જેથી આવા ભ્રષ્ટાચારી પ્રમુખને એકસો ઓગણીસ ગામના આગેવાનોએ પ્રમુખ પદ પરથી પદભ્રષ્ટ કરી રવાના કર્યા હોવાના પણ આક્ષેપો કર્યા હતા.
હું હરજીવનભાઈ ઉગરાભાઈ સોલંકી, રહેવાસી પાટણ. આજ રોજ સમાજની સો ગોળની મિટિંગ મળી સામાન્ય સભામાં મને સમાજે સો ગોળના રોહિત સમાજના પ્રમુખ તરીકે ચૂંટણી કાઢેલ છે. સર્વાનુમતે આપી છે. એમાં શૈક્ષણિક અને સમાજના વિકાસના કાર્યક્રમો જે અટકેલા છે વર્ષોથી, તેને અમે વેગ આપીશું અને અમારી સંપૂર્ણ ટીમ પૂરા તન મન અને ધનથી એમાં કામ કરીશું. સમાજે મને જે પ્રમુખ બનાવ્યો એ બદલ સમાજનો હું ઋણી છું. ખૂબ ખૂબ આભાર.
સો ગોળ રોહિત સમાજે મને કાર્યદક્ષતા માટે અને એકાગ્રતા માટે, સામાજિક ઉત્કર્ષ માટે, શૈક્ષણિક અને સમાજના કાર્યમાં આગળ વેગ વેગવંતા બનાવવા માટે મંત્રી તરીકે સો ગોળ રોહિત સમાજમાં વરણી કરી છે. એ બદલ આ સમાજનો અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ સમાજનો જે હર્ષ અને ઉલ્લાસ છે એનો ન્યાય આપવા માટે ભગવાન રોહિદાસ પ્રેરણા આપે.
આજ રોજ સો ગોળ રોહિત સમાજની મોટી ભાટિયાવાડ ખાતે આવેલી વાડીમાં એકસો ઓગણીસ ગામની જનરલ સભા બોલાવવામાં આવેલી. તેમાં પ્રમુખશ્રીએ સમાજના લેટર પેડનો દુરુપયોગ કરી વિનોદભાઈ સોલંકી ઉપર આચારસંહિતાની ખોટી ફરિયાદ દાખલ કરે, જેને આખા સમાજે સખત શબ્દોમાં વખોડી કાઢેલ છે અને આ પ્રમુખને પદ ભ્રષ્ટ કરી સમાજે નવીન પ્રમુખ, મંત્રી અને નવીન બોર્ડની વરણી કરેલ છે. સર્વાનુમતે એકસો ઓગણીસ ગામોએ મળીને આ કામ કરેલ છે. પૂર્વ પ્રમુખશ્રીએ સમાજના લગભગ છ લાખ રૂપિયા જેવો ભ્રષ્ટાચાર કરેલ છે. તે બાબતે પણ તેમની વિરુદ્ધ સમાજના મંત્રી શ્રી જયંતિભાઈ સોલંકીએ ચેરિટી કમિશનરમાં રજૂઆત કરેલ છે અને અરજી કરેલ છે, જે બાબતે તપાસ ચાલુ છે. જેથી આવા ભ્રષ્ટાચારી પ્રમુખને સો ગોળ રોહિત સમાજના એકસો ઓગણીસ ગામના આગેવાનોએ ભેગા મળી પદભ્રષ્ટ કરી અને રવાના કરેલ છે.